जिधर देखो उधर किस्से है बीबी के, जिधर देखो उधर किस्से है बीबी के, કોઈ લાને કે લીએ રો રહા હૈ, કોઈ લાકે રો રહા હૈ. નમસ્કાર મિત્રો, હું છું હાસ્ય કલાકાર Navsad Kotadiya અને JOKES GURU YouTube ચેનલની અંદર આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. હસવા માટે મળ્યા છે ત્યારે બાઘો મને કહેતો હતો, મને કે એક જણો એવો મગજનો ગરમ, એવો મગજનો ગરમ, એવો મગજનો ગરમ, આખો પરિવાર એનાથી ધ્રુજે, એનું ઘરમાં બધા એના એને ભાળે ને ત્યાં ધ્રુજવા માંડે કે એની શેરીવાળા કે એને ભાળે ને ત્યાં ધ્રુજવા માંડે. અરે એથી વિશેષ કે એના ગામવાળા કે એને ભાળે ને આમ ધ્રુજવા માંડે કે એવો મગજનો ગરમ કે, અને એવો માણસ કે આમ નીકળે ને એટલે કે માણસો કે ધ્રુજવા માંડે કે એવો કે કે માણસ હતો કે કે મેં તો પછી મને કે પછી હું એના લગ્ન થઈ ગયા, હવે કે એની ઘરવાળીને ભાળે તો એ ધ્રુજે છે. અઘરું છે ભાઈ. એક જણો તો કે આમ છે ને લગ્નની સંગીત સંધ્યામાં ગયો. હવે લગ્નની સંગીત સંધ્યામાં ગયો ને તો બરાબર એમ કહેવાય કે ત્યાં તો બધી વ્યવસ્થા હતી, ખાવા પીવાની બધી વ્યવસ્થા હતી, બરાબર થોડુંક નાખી ગયો અને સંગીત સંધ્યા સ્ટેજ ઉપર હાલતી હતી ને બરાબર ત્યાં ચડી ગયો અને માઇક હાથમાં લઈને કે મારે ક્યાંક બોલવું છે, તો બધા કે ભલે બોલે, બોલવા દો, મારે ક્યાંક કેવું છે કે બધા ધ્યાનથી સાંભળો કે કે હું ઝળહળતો તારો છું, મુસીબતોથી ખરતો નથી. હું ઝળહળતો તારો છું, મુસીબતોથી ખરતો નથી. દુનિયાની અંદર મારા પત્ની સિવાય કોઈથી હું ડરતો નથી. બોલો, પી ગયો તો એને ખબર હતી કે પત્નીથી ડરાય. અઘરું છે ભાઈ. હમણાં એક જગ્યાએ પ્રોગ્રામની તો પતિ પત્ની બે આવ્યા ને આગળ બેઠા હતા અને ઓલા બેન ગમે એ વાતમાં વચ્ચે નકરું બક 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 કર્યા જ કરે. ગમે એ કલાકાર ક્યાંક રજૂઆત કરતો હોય, ક્યાંક બોલતો હોય તો વચ્ચે નકરું બક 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 કર્યા જ કરે. અને એનો ઘરવાળાનો મગજ હલી ગયો. એ કે તું અહીં હસવા આવી છો કે ભસવા આવી છો? તું હસવા આવી છો કે ભસવા આવી? અઘરું છે ભાઈ. અને તમે જોજો નવા નવા લગ્ન થાય ને પછી નવું નવું કપલ હોય ને, જ્યારે નવા નવા લગ્ન થયા હોય એટલે પતિ પત્ની એક જ ડીશમાં જમે હો. તમે જોજો એક જ ડીશની અંદર પતિ પત્ની ખાય, એક જ ડીશની અંદર ખાય એટલે પ્રેમ વધે. તો હમણાં એ બરાબર નવા નવા લગ્ન થયા હતા અને બે બજારમાં નીકળ્યા અને પાણીપુરીવાળા લારીએ ઊભા રહ્યા હતી, એક જ પાણીપુરીની ડીશ લીધી અને એમાંથી બે ખાય, એક જ ડીશમાંથી બે, અને એમાંથી ખાતા હતા ને એમાં ભાઈ બરાબર ઊભો હતો અને એની પત્ની એક પાણીપુરી, બીજી, ત્રીજી, ચોથી, પાંચમી, છ, સાત, આઠ, આઠક પાણીપુરી ખાઈ ગઈ ને એનો પતિ એની સામું સામું એક ધારો જોયા રાખે. આ કે શું ડાર્લિંગ તમે મારી સામું શું જોવો છો? આ કે મારો વારો તો આવવા દે. ઝાપટવા મંડી છોતી કે કેમ તો ખરી ઘડીક વારી કે.
અઘરું છે ભાઈ. એક બેન તો એટલા બધા દેખાય, એટલા બધા દેખા, એટલા બધા દેખાય, એનો ઘરવાળો રાતે આવે ને એટલે કીધા જ કરે, ફલાણા ભાઈ સ્કૂટી લાવ્યા, ફલાણા ભાઈ એસી લાવ્યા, સામેવાળા છે એ ફ્રીજ લાવ્યા, બાજુવાળા મિક્સર લાવ્યા, રોજ નવું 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 કીધા જ કરે. એક દી એમાં એનો ઘરવાળો આવ્યો ને અન આ બેન બોલ્યા એ કે આપણી બાજુવાળા નહીં કે બાજુવાળા એ કે ફોર વ્હીલ લાવ્યા, તમારો શું વિચાર છે? ત્યાં એનો ઘરવાળો બોલ્યો એ કે આપણે આ બાજુવાળા છે ને એ કે એણે બીજા લગ્ન નહીં કર્યા, તારો શું વિચાર છે? તારો વિચાર કે કે લે. હવે એક બેન હમણાં એને ઘરવાળાને કહેતા હતી કે આપણે એટલી બધી કમાણી છે, એટલી બધી કમાણી છે ને કાંઈ બચત નથી થતી, કાંઈ પણ આપણે બચત નથી થતી. કે એનો ઘરવાળો કે પણ આપણે બચત ક્યાંથી થાય? કે કે આપણે કે આડોશી પાડોશી એટલી મોંઘી મોંઘી વસ્તુ લાવે છે ને કે કે એને જોઈને તું એમ કરશો કે એમાં આપણે બચત નથી થતી. અઘરું છે ભાઈ. હા, હમણાં તો એક બેન એના ઘરવાળાને કહેતા હતી કે આજુબાજુવાળી બધી બાયું છે ને કે રેખાન, ચંપાન, શીલાન, ઉર્મિલાન એ બધી કે જો આમ સ્ટ્રેટ વાળ કરાવે છે કે બધી સ્ટ્રેટ વાળ અત્યારે ફેશન નીકળી છે કે બધી કે છે ને સીધા વાળ કરાવે છે કે તો તમને નથી લાગતું કે મારે સીધા વાળ કરાવવા જોઈએ? એનો ઘરવાળો કે તારે સીધા વાળ કરવાની જરૂર નથી, તારે કે સીધું થવાની જરૂર છે. કે અઘરું છે ભાઈ. હમણાં એક જણા નવા નવા લગ્ન થયા, નવી નવી વહુ આવી, નવી નવી વહુ આવે એટલે બે ચાર દી કાંઈ કામ કરવાનો દે, પછી પાંચક દી થયા ને એટલે હાહુએ કીધું વહુ તો કે હવ વહુ બેટા કઢી ખીચડી મૂકી દ્યો. તે ઓલી વહુ તો બહુ ભણેલી હતી, એ કે કે મમ્મી એક ચૂલી, એ કે એક ચૂલે ન હોય બે ચૂલે મુકાય છે, ફટકે થાય. અઘરું છે ભાઈ, એ કે બે ચૂલે મૂક, ઝડપ થાય છે. હમણાં તો એ બરાબર એક જગ્યાએ મહેમાન આવ્યા ને તો લાડવા બનાવ્યા એની ઘરવાળીએ, બોલો લાડવા બનાવ્યા ને માથે બદામ મૂકે દબાવે કાઢી લે, માથે બદામ મૂકે દબાવે કાઢી લે, માથે બદામ મૂકે દબાવે કાઢી લે. એનો ઘરવાળો કે પણ આ શું કરશો? એ કે તમે શાંતિ રાખો, એ કે મહેમાનને એમ ન થવું જોઈએ કે આ લાડવા ઉપર બદામ નથી ચોંટાડી, એ કે આમ કહીને આમ બદામ ચોંટાડેલી હોય ને અને પછી આપણે કાઢી લઈને એટલે ત્યાં એનું નિશાન પડી જાય છે. પછી મહેમાનની થાળીમાં લાડવો જાય ને તો એ જોવે ને બદામ તો કદાચ કે ચોંટાડી જશે પણ કાઢવામાં ખરી ગઈ છે. મહેમાનને લાગવું ન જોઈએ કે બદામ વગરના લાડવા છે. આવા આઈડિયા કરે, બોલો એક બદામ છ છ મહિના હકાવે છે, બીબા પાડે, બોલો. હમણાં તો બે ચાર બહેનો બેઠા બેઠા વાત કરતા હતા, એમાં એક બેન બીજા બેનને કે હે બેન તમે કે ક્યારેય કે રેસીપી બુકનો એ કે કે ઉપયોગ કર્યો તમે? ઓલા બેન કે હા, કે હું ત્રણ રેસીપી બુકનો ઉપયોગ કર્યો. એ કે એમાં કેવું લાગ્યું? એ કે એમાં પહેલા પાને જ કે જરાક તકલીફ પડે. હું એ કે એમાં પહેલા પાને જ લખ્યું હોય કે એક સાફ વાસણ લ્યો, એ જરાક અઘરું પડે. હમણાં તો એક બેન એની બેનપણીને કહેતા હતા, એ કે એલી આ કપડાં એટલા બધા કે તમારા ચમકે કે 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 આ તું કપડાં ધોવામાં શેનો ઉપયોગ કરશો? ઓલા બેન કહે કે મારા ઘરવાળાનો. રવિવારે કે એને બિહાર દો બરમુંડો પહેરી મંડે ઘા આવી.
અઘરું છે ભાઈ. હમણાં તો બાઘો લુગડા ધોતો હતો, એવા છપછપાવે, એવા લુગડા છપછપાવે, લુગડા છપછપાવતો હતો ને એમાં ફોનમાં રિંગ વાગી. તો બાઘાએ ફોનમાં રિંગ વાગી ને તો બાઘાએ એની ઘરવાળીને કીધું કે ફોન ઉપાડ અને એને કહી દે કે મારા હસબન્ડ બહાર ગયા છે, હું એની વાઈફ બોલું છું. તો બાઘાની ઘરવાળી બાઘા જેવી જ છે, એણે ફોન ઉપાડીને કે હાલો, મારા હેન્ડપંપ બહાર ગયા છે, હું એની પાઇપ બોલું છું. ઓલાએ ફોન કાપી નાખ્યો, કે રોંગ નંબર લાગી ગયો ક્યાંક. અઘરું છે. અને અત્યારે તમે જોજો, આ ફોનનો એટલો બધો ઉપયોગ વધી ગયો છે, મોબાઈલનો એટલો બધો ઉપયોગ વધી ગયો છે, માણસો હવે મોબાઈલ છે ને ભેગો ને ભેગો જ રાખે. બોલો, અને ટોયલેટમાં જાય તો મોબાઈલ ભેગો હોય, અને અમુક અમુક ટોયલેટમાં ગયા હોય પછી ન્યા રિંગ વાગે એટલે આ ફોન ઉપાડે, હાલો, તો સામેથી ઓલો બોલે ક્યાં છો? આ કે ટોયલેટમાં. એમ શું કરો છો? <laughs> પાછું એવું પૂછે, બોલો શું કરો છો? એટલે ત્યાંથી તો પાછો હોય માણસ. તમે જોજો, બહુ પૂછપૂછ બહુ કર્યા કરે માણસો. હા, એક જણો મને પૂછતો હતો, મને કે તમે નાના હતા ત્યારે તમે શું કરતા હતા? મેં કીધું હું મોટો થવાની કોશિશ કરતો હતો, નવરો હતો ને તો નવરા નવરા મોટો થતો જ કીધું. હા, એક જગ્યાએ બોર્ડ માર્યું હતું, અહીંયા કોઈએ કાંઈ પૂછવું નહીં, આવું બોર્ડ માર્યું હતું, અહીં કોઈએ કાંઈ પૂછવું નહીં આવું બોર્ડ માર્યું હતું, તો એક જણો ગયો ત્યાં જઈને કે અહીં કોઈએ કાંઈ પૂછવું નહીં. પછી હેઠે જોઈને ઓલાને કે હે ભાઈ, અહીં પેલા બધા શું પૂછતા? ઓલો કે તો હોય છે ને કે બડો લે કે. અઘરું છે ભાઈ. હમણાં એક છોકરો બરમુંડો પહેરીને પાણા ઉલાડે છે હો શેરીમાં, એવા પાણાના ઘા કરે, ઘડીક આમ ઘા કરે, ઘડીક આમ ઘા કરે, પાણાના ઘા કરે. એના બાપા એ છોકરાને કહે કે આવી રીતના કરીમાં તું કે આ ચડ્ડો પહેરીને પાણાના ઘા કરીમાં, આ ગામવાળા એ કે હું વાતું કરતા હશે. ત્યારે છોકરો બોલ્યો કે ગામવાળા બધા એમ કહે છે કે એના બાપા જેવો થયો. એનો બાપો એ કે આવો જ હતો એ કે. એમાં એના બાપાએ છોકરાને કીધું હોય કે તું હવે ભણવામાં ધ્યાન દે, નકરા પાણા ઉલાડીમાં કે ભણવામાં ધ્યાન દે, ભણવામાં ધ્યાન દે, કે અમે તારી જેવડા હતા ને મીણબત્તીના અંજવાળે કે વાંચી લેતા કે મીણબત્તીના અંજવાળે અમે લેસન કરતા કે તારી જેવડા હતા ત્યારે. તો છોકરો કે તો પછી દિવસે લેસન કરી લેવાય ને, દિવસે કરી લેવાય કે. હમણાં સ્કૂલની અંદર સાહેબે એક છોકરાને કીધું બેટા ઊભો થા. છોકરો ઊભો થયો. સાહેબ કે તારું નામ શું? એ કે ધનો. બોલ. એ કે કે એક બિલાડીનું નામ હતું પા અને એક બિલાડીનું નામ હતું તા. હું એક બિલાડીનું નામ હતું પા અને એક બિલાડીનું નામ હતું તા. એ કે કે પાને બોલાવે પા બિલાડીને તો તા આવે અને તાને બોલાવે તો પા આવે, તો હવે કરવું શું? ત્યારે આ બોલ્યો કે પણ બેયના નામ ફેરવી નખાય કે પાનું નામ તા કરી નખાય ને તાનું નામ પા કરી નખાય. એટલી વાત કે તમે મને ઊભો કર્યો, બે ગયો. બોલો, અઘરું છે ભાઈ. હમણાં મેં મારા છોકરાને પૂછ્યું, મેં બેટા તને કયું પક્ષી ગમે? મન કે કાગડો. મેં કીધું કેમ કાગડો? અરે મન કે નાના મોટા બધાને કા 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 કાકા કાકા જ કરે.
ક્યાંથી ભેગું કર્યું ખબર નથી. બોલો, હમણાં એક તો હાવ નાનું એવું ટેણિયું, ઓવડું કેવું નાનું એવું ટેણિયું, અને બરાબર નર્સરીમાં જાય તો નર્સરીમાં બરાબર ગયું ને, અને વાહે બેગ બેગ લગાવીને ત્યાં એના મેડમે પૂછ્યું, આજ તમે કેમ મોડા આવ્યા હે? આ કે તમારે છે ને મને કે રોજ આવી રીતના મારી વાટ જોઈને આવી રીતના પૂછવાનું નહીં, કે આ છોકરા બધું ઊંધું સમજે છે, કે આ બધા ઊંધું સમજે છે. કેવો અઘરું છે ભાઈ. હમણાં તો સ્કૂલની અંદર સાહેબે એક છોકરાનો ઊભો કર્યો, બેટા ઊભો થા, સો રનને શતક કહેવાય, સો રનને શતક કહેવાય તો બસો રનને શું કહેવાય? ઓલો કે સાહેબ બસો રનને બતક કહેવાય, બસો રનને બતક. સ્કૂલમાં સાહેબે એક છોકરાનો ઊભો કર્યો, ઊભો થા, બોલ મોટો થઈને તું શું થાઈશ? ઓલો કે સાહેબ મોટો થઈને હું પપ્પા થઈશ. હવે એ તો બધાય થાય કે કે ઓલો કે બધાય ન થાય હોય કે આ પિંકીને પૂછો કે એ પપ્પા થાય કે. અઘરું છે ભાઈ. અમુક અમુક છોકરા એવા અઘરા હોય ને પરસેવો વાળી દે. બોલો, હમણાં સ્કૂલની અંદર સાહેબે એક છોકરાને કીધું કે ઊભો થા અને તું છે ને કે કે નિબંધ લખતો આવજે અને નિબંધની અંદર કે આખું અઠવાડિયું આવી જવું જોઈએ, એવો નિબંધ લખીને આવજે જાય. કે છોકરો ગયો અને બીજે દિવસે નિબંધ લખીને આવ્યો અને સાહેબે નિબંધ વાંચ્યો ને તો નિબંધમાં લખ્યું હતું કે રવિવારે મારા મમ્મીએ સુખડી બનાવી, એ અમે સોમવારે ખાધી, મંગળવારે ખાધી, બુધવારે ખાધી, ગુરુવારે ખાધી, શુક્રવારે ખાધી, શનિવારે ખાધી, રવિવારે ખાધી અને હજી થોડીક પડી છે, તમારે ખાવી હોય તો કાલે લેતા આવી. આવો નિબંધ લખીને ગયો. બોલો, હા, અમુક અમુક અઘરા હોય ભાઈ. એક છોકરો તો ખાલી હા હું હા હું ગમે એ વાતમાં હા, ગમે એ વાતમાં હું હા હું હા હું જ કરે. તો એક દી સાહેબ ખીજાણે કે હા હું હા હું કરીમાં કે કે મોટો થઈને કે આમાં તારા લગ્ન કેમ થાય? ઓલો કે કા મારા બાપા ન થઈ ગયા, મારા બાપા કે ઘરમાં હા હું જ કરે છે, મારા મમ્મી ગમે એ કે કે હા હું. અઘરું છે ભાઈ. સ્કૂલમાં સાહેબે એક છોકરાને ઊભો કર્યો કે ઊભો થા, તારા બાપા શું કરે? એ કે એ પહેલાં છે ને હુકમના એ કે એકા હતા. એમ એ કે પહેલાં હુકમના એકા હતા, અત્યારે અત્યારે કે બેગમના ગુલામ છે, બેગમના ગુલામ છે એ કે. હમણાં એક એક બેનને તો એક બરાબર એમ કે પતિ પત્નીને એવો ઝઘડો થયો, એવો ઝઘડો થયો, એવો ઝઘડો થયો, પતિ પત્નીને ઝઘડો થયો ને અને એની પત્ની હાલતી થયો, બેન હાલતા થઈ ગયા, હવે મારે રહેવું જ નથી આ ઘરની અંદર, હું કંટાળી ગઈ છું. ત્યાં એને હા હું વાંહે ત્યાં કે ભાઈ હો બટાઈ કે જવા દ્યો, મને ખબર છે મારો છોકરો જ કે છે એનો જ વાંક છે કે એ જ એ કે કે માથા ભાઈ છે ને એ જ મગજમારી કરે ને ભૂલ બધી મારા છોકરાની છે, મને ખબર છે કે હો બટા તમે જાઓમાં એ કે હું તમને કે છૂટ આપું, તમ તાર તમે એને મારો, મારા છોકરાને કે મારો એ કે તમ તારે તમારે જે કરવું એ કરો એ કે, પણ હો બટા તમે ઘર મૂકીને જાઓમાં, મને ખબર છે કે મારા છોકરાની જ ભૂલ છે કે તમ તારે હું છૂટી આપું છું, તમ તાર તું એને મારજે કે જા હો, હું તને કાંઈ નહીં કહું કે. તોય વહુ હાલતી થઈ તો એને હાવું કે હવે ક્યાં જાશો? હા વહુ કહે કે સાસુમાં શાંતિ રાખો, ધોકો લેવા જાવ. ધોકો લઈને આવી કે ટીપી નાખો હમણાં.
અઘરું છે ભાઈ. હમણાં તો એક બેનનું ઇન્ટરવ્યૂ હતું, બોલો બેનનું ઇન્ટરવ્યૂ હતું ને, અને સાહેબે બેનને પૂછ્યું એ કે તમે શું કરો છો? ઓલા બેન કે હું પાયલોટ છું. એમ હું ઉડાડો છો પ્લેન? એ કે નહીં. તો હેલિકોપ્ટર ઉડાડો? ઓલા બેન કે નહીં. તો શું ઉડાડો છો? એ કે કે મારા વરના પૈસા. પૈસા ઉડાડો? મેં કે હું પાયલોટ છું. હા. હમણાં તો એક જગ્યાએ જાન આવીને, અને જાનની અંદર વરઘોડો ને ઢીંચક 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 ઢીંચક, આજ મેરે યાર કી શાદી હે ને એવા બધા ગીત વાગે વરઘોડામાં. અને વરરાજાનો બાપો ફોર્મમાં આવી ગયો ને મીંડ્યા રૂપિયા ઉડાડવા, મીંડો રૂપિયા ઉડાડવા, મીંડો રૂપિયા ઉડાડવા, મીંડો રૂપિયા ઉડાડવા. હા, અને કન્યાના બાપા એવા કે હા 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 વેવાય ઓછા ઉડાડો. કે ના રે ના ઉડાડવા જ પડે કે આ છોકરાના લગ્ન છે કે આજનો ઉડાડો તો કેદી ઉડાડો, આગળ આવે કે મીંડો ઉડાડો મીંડો ઉડાડો. પછી ઓલા કન્યાના બાપાએ બાવડું પકડીને કીધું કે થોડાક રાખો કે કે આ રૂપિયા કે એટલા બધા. એ કે નહીં મને રૂપિયા ઉડાડવાનો શોખ છે કે. ત્યારે કન્યાના બાપા બોલ્યા એ કે મારી દીકરીને રૂપિયા ઉડાડવાનો શોખ છે એ કે થોડાક એની હાટું રાખજો કે. પછી તો આ વરરાજાના બાપાએ ઉડાડે તો એ ભેગા કરી લીધા. અઘરું છે ભાઈ. હમણાં એક જણો મને કહેતો હતો, મને કે મારી ઘરવાળી કે મોબાઈલનો એટલો શોખ એટલો શોખ, આખો દી કે હાથમાં મોબાઈલ જ હોય છે, આખો દી મોબાઈલ લઈને આખો દી મોબાઈલમાં જ મતતી હોય છે, મોબાઈલ મૂકતી જ નથી કે હું થાકી ગયો છું કે. અરે મેં કીધું એમાં કાંઈ કરવાનું ન હોય, એમાં મૂંઝાવાનું ન હોય. મેં કીધું મોબાઈલ લઈ અને ઘા કરી દેવાનો મેં સીધો બહાર, અને મેં જ્યારે ઘા કરીને ત્યારે મને ફોન કરજે એટલે હું આવીને કેચ કરી લઈ. મારે તો કામમાં આવે કીધું. અઘરું છે ભાઈ. હા, હમણાં તો એક જગ્યાએ લગ્ન હતા ને ભાઈ, લગ્ન, અન લગ્નમાં લાઇટ વહી ગયું, લાઇટ વહી ગઈ ને ત્યાં વરાજો ભાગી ગયો, વરાજો ભાગી ગયો અને પછી અફડા તફડી થઈ જાય. વરાજો ભાગી જાય તો પછી થાય જ ને ભાઈ. અને એવી અફડા તફડી થઈ, એવી અફડા ફરિયાદ કરવા બધા ગયા. અને હારો હાર ઓલી કન્યાને લેતા ગયા પોલીસ સ્ટેશન, કે હાલો ફરિયાદ કરવા જાય. તો પોલીસવાળાને જઈને કીધું એ કે કે આ કન્યા છે એ કે અને વરાજો ભાગી ગયો. તો પોલીસવાળા સાહેબ કન્યાને સામું જોઈને કહે કે સમજીને ભાગી ગયો, એ સમજીને ભાગી ગયો છે. અઘરું છે ભાઈ. હમણાં એક જણો બેઠો હતો ને ત્યાં એક ભાઈ આવ્યા, આવીને કેલા કાલ મારી છોકરી કે કે તારા ઘરે રાખડી બાંધવા આવી તો તે રાખડી કેમ બાંધવા ન દીધી? ઓલો કે તમે શાંતિ રાખો કે હું મંગળસૂત્ર બાંધવા આવી તમે બાંધવા દે હોય કે. ઓલા ભાઈ વૈયા ગયા હોય કે આને કાંઈ કહેવા જેવું નથી. હમણાં એક જણો ઘરે આવ્યો ને રક્ષાબંધનને દિવસે ઘરે આવ્યો, ઘરે આવ્યો ને ત્યાં તો આખા હાથની અંદર રાખડી રાખડી. એની ઘરવાળી કે આ શું છે? ઓલો કે જા હજી શેરીમાં બધાને કે તમારા ભાઈ તમારા ભાઈ તમારા ભાઈ, આખી શેરીએ બાંધી દીધી કે રાખડી. સેક્રેટરી એને રાખડી બાંધી બોસને, સેક્રેટરીએ બોસને રાખડી બાંધીને તો બોસે છે ને પાંચસો રૂપિયા આપ્યા સેક્રેટરીને, અને બોસની પત્ની હતી ને એણે પાંચ હજાર આપ્યા. સમજે એને વંદન, એણે પાંચ હજાર રૂપિયા આપ્યા, ખુશ થઈ ગયા એ તો.
આ બાઘો મન કહેતો હતો કે મન કે મેં સંશોધન કર્યું. મેં હું અરે મન કે હું છે ને શેરી નાકે બેઠો હો ને કે બરાબર કે મેઇન રોડ ઉપર અને કપલ ગાડીમાં નીકળે ને કે હું કપલ જોઈને કહી દઉં કે લગ્નના કેટલા વર્ષ થયા. મેં એમ મન કે આ ટુ વ્હીલર નીકળે ને કે આમ પાછળ બેઠા હોય અને કે આમ ફીટથી કે છાતી પકડી રાખી હોય ને ભાગી ન જવાનું હોય એમ એમ છાતી પકડીને બેઠી હોય ને વાંહે એટલે સમજી લેવાનું આના હજી તાજા લગ્ન છે કે વરસ દોઢ બે વર્ષ થયા કે. પછી કે કે વાહે પત્ની બેઠી હોય અને પગ ઉપર ખાલી હાથ રાખ્યો હોય અને આવી રીતના કમરે હાથ રાખીને બેઠી હોય એટલે સમજી લેવાનું ચારક વર્ષ થયા છે લગ્નના, ચાર પાંચ વર્ષ કે કે પછી કે કે બરાબર એમ કે કપલ નીકળે અને એમ કે એક સાઈડ બેઠી હોય બાઈ અને ખંભા ઉપર હાથ હોય એટલે સમજી લેવાનું દહક વર્ષ લગ્નના થયા છે કે કે પછી કે અમુક કપલ એવા નીકળે કે પતિ આગળ બેઠો હોય, પત્ની વાંહે બેઠી હોય, વચમાં છોકરું બેઠું હોય ને પત્ની વાંહે કેરિયલ પકડી રાખ્યું હોય એટલે સમજી લેવાનું કે વીસ પચીસ વર્ષ થઈ ગયા આના લગ્નના, વીસ વર્ષ તો થઈ જ ગયા હોય, પંદર સત્તર વર્ષ તો થઈ જ ગયા હોય કે કે અને પછી કે અમુક કે કે એટલા પચીસ પચીસ વર્ષ લગ્નના થઈ ગયા હોય કે પછી કે એને દેખાતું ઓછું હોય કે કે પચીસ ત્રીસ વર્ષ લગ્નના વહી ગયા હોય કે કે પછી કે કે શરીરમાં કે એટલી બધી મજા રહેતી હોય ન રહેતી હોય કે કે અને પછી લગ્નમાં જવાનું એટલે પરાણે પરાણે ગાડી બહાર કાઢે, પછી એને કીક મારીને માંડ માંડ ગાડી ચાલુ કરે અને પછી ઓલીને અવાજ મારીને કે હવે બે એને બે એને તે તો બહુ કરી એમ કરીને ગગલાવતા ગગલાવતા એને બેહારે, ઓલી કે વાહે બેસી જાય ને પછી કે આ લીવર એવું માર દે ને કે લીવર લીવર એક તો મોડું થતું હોય લીવર લીવર જવા દે, નો બમ્પ જોવે નો ખાડા જોવે કે કે અને જ્યાં લગ્ન હોય ને ત્યાં કે માંડવે પૂગે ને ત્યાં કે જેના લગ્ન હોય ને ભાઈ બહાર આવીને કે લે કાં કેમ એકલા આવ્યા, ત્યાં વાહે જોઈને કે લે પડી ગઈ લાગી. આના લગ્ન જીવન કે પાંત્રીસ ચાલીસ વર્ષ વહી ગયા હોય છે. આવું સંશોધન કરે બોલો બેઠો બેઠો. અઘરું છે ભાઈ. ઓલા ભાઈ કીધું સાચી વાત છે, અઘરું છે ભાઈ. હમણાં એક જણાએ તેવી જાહેરાત આપી કે લગ્ન માટે ઈચ્છુક છું, સફળ બિઝનેસમેન, બે પંપનો માલિક, આવું એણે જાહેરાત આપી બોલો. પછી ખબર પડી કે બે પંપ એટલે એને પંચરની દુકાન હતી અને સાયકલમાં હવા ભરવાના પંપ હતા બોલો. સફળ બિઝનેસમેન, બે પંપના માલિક, આવા ગાળિયા કરે છે બોલો. હમણાં એક જણો તો પરણેલો પણ આમ દિલથી કુંવારો, તો ડ્રેસ માર્કેટમાં જ આટા મારતો હોય. ઓલા ડ્રેસ માર્કેટમાં ઓલા પૂતળા લગાવ્યા હોય ને એને ડ્રેસ પહેરાયો હોય તો પૂતળાની સામું જોયા કરે, બધાય પૂતળા એક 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 જોયા કરે. તો એમાં એક દી એક માર્કેટમાં ચડી ગયો અને બરાબર પૂતળા જોતો તો એમાં એક બેન એ પૂતળાની અંદર જે ડ્રેસ લગાડ્યો હતો એ બેન એ ડ્રેસ જોતા હતા અને આ મીંડ્યો એ બેનને જોવા, એને એમ કે આ પૂતળું છે. તો આમ જોવા માંડ્યો ને કે આ હા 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 આમાં તો કે પૂતળું બનાવવા વાળાએ કમાલ કરી નાખી છે. એટલું બોલ્યો ને તો ઓલા બેન ફર્યા આમ, પછી તો સંપલ કાઢ્યું ઓલા બેન, આ તો મોટી વાળીને ગયો. અઘરું છે ભાઈ. પણ એક એક બરાબર એમ કે આ પૂતળા બનાવતો સરસ મજાના પૂતળા બનાવે, એ એવી મૂર્તિ બનાવે, એવા પૂતળા બનાવે, આબેહૂબ બનાવે. અને એને સપનું આવ્યું કે આઠ દી પછી મારું મોત છે, એટલે એને વિચાર આવ્યો કે આઠ દી પછી મારું મોત છે અને મને લેવા આવવાના છે યમરાજા, પણ હું હાથમાં ન આવું કે એને એની જેવા સરસ મજાના સેમ ટુ સેમ સો પૂતળા બનાવી નાખ્યા. અને સો પૂતળા બનાવી અને બધાય પૂતળા એણે ગોઠવી દીધા અને વચ્ચે એ ઊભો રહી ગયો. બરાબર એમ કે આઠમો દિવસ થયો એટલે યમના દૂત આવ્યા અને આવીને જોયું ને તો એક હરખા હરખા સો જણા દેખાય. એ કે આમાં એ કયો હશે? એ કે આમાંથી પકડવો કેમ? એ કે કારણ કે આમાં તો કાંઈ દસ સૂઝતી નથી કયો ઓરિજિનલ ને કયો ડુપ્લિકેટ. એટલે યમના દૂતો તો વયા ગયા અને યમરાજાને જઈને કીધું કે ભાઈ અમે જેને લેવા ગયા ને એણે એવા સેમ ટુ સેમ એની જેવા જ કે હો પૂતળા ત્યાં ગોઠવેલા છે. એ કે બરાબર એ હો પૂતળાની વચ્ચે ક્યાંક એ ઊભો રહી ગયો છે અને એ ઓળખાતો નથી કે અમારે લેવો કેમ એને, ઓળખાય તો લઈને. તો યમરાજા કે એ રહેવા દો, એ મારું કામ એ કે. અને યમરાજા ગયા હો, અને યમરાજા ગયા ને હોય હો પૂતળાની સામું જોઈને આમ ઘડીક વાર આમ સ્તબ્ધ થઈ ગયા ને પછી યમરાજા બોલ્યા કે વાહ, એટલા સરસ મજાના પૂતળા બનાવ્યા, જે બનાવ્યો હશે જેણે આ પૂતળા એ કેટલો સરસ દેખાતો હશે, પૂતળા આવા બનાવ્યા છે તો એ બનાવ્યા એ કેટલો સરસ દેખાતો હશે, મારે એને મળવું છે કે હું એની ઉપર રાજી થઈ ગયો. ત્યાં ઓલો બોલ્યો એ કે મેં બનાવ્યા, મેં બનાવ્યા, મેં બનાવ્યા. હા, અને યમરાજા પકડાઈ ગયા. એમાં આપણે સાહેબ આપણી કાયા છે ને ગમે ત્યારે યમરાજાના હાથે પકડાઈ જવાની છે, આ દુનિયામાંથી હવને જવાનું છે. એટલે આનંદ કરી લેવું, હસતા રહેવું, મોજમાં રહેવું. આપ સૌએ મને શાંતિ જાળવીને માણ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. બોલવામાં કાંઈ પણ ક્ષતિ રહી હોય તો મોટા હૃદય માફ કરજો. માત્ર આપને આનંદ કરાવવાનો, હસાવવાનો અમારો નમ્ર પ્રયત્ન હતો. અને આવા જ તદ્દન નવા જોક્સના અવનવા વીડિયો જોવા માટે અમારી આ JOKES GURU ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.